સાબરકાંઠા લોકસભા બેઠક, અહીં પણ ભાજપના ઉમેદવારને લઈને જે કંકાસ શરૂ થયો છે તે થમવાનું નામ નથી લઈ રહ્યો. આજે હિંમતનગરમાં ભાજપ કાર્યાલય મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટ્યા અને સૂત્રોચ્ચાર કરી ઉમેદવાર બદલવાની માંગ કરી. એટલું જ નહીં, પોસ્ટકાર્ડ લખીને પણ વિરોધ નોંધાવ્યો. સાબરકાંઠા બેઠક પર ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, પરંતુ ત્યારબાદ તેમની ઉમેદવારી રદ કરી શોભનાબેન બારૈયાને ટિકિટ આપી, જેને લઈને ભાજપ કાર્યકર્તાઓમાં રોષ છે. કાર્યકરો શોભનાબેન બારૈયાને આયાતી ઉમેદવાર ગણાવી રહ્યા છે.
જે કાર્યકર્તાઓ શરૂઆતથી પાર્ટીને મજબૂત બનાવવા અને પાર્ટીને બેઠી કરવા માટે દિવસ રાત મહેનત કરી છે, તેમને અત્યારે <clears throat> ticket આપવામાં નથી આપતી. અને ભરતી મેળા કાર્યક્રમ ચાલુ કરીને Bharatiya Janata Party હું કે કોંગ્રેસમાંથી આવેલા જે આયાતી ઉમેદવારની જે ટિકિટની નામ ડિક્લેર કરે છે, એનો અમને સખત વિરોધ છે.
અમે પોસ્ટકાર્ડ આયાતી ઉમેદવાર જે શોભનાબેન બારૈયા છે તેમના વિરુદ્ધ લખ્યા છે કે તેમના આયાતી ઉમેદવાર છે, એમને એક પણ દિવસ ચલાવી નહીં આવવામાં માન્ય છે પ્રધાનમંત્રી સાહેબને, મોદી સાહેબજીને અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબને લખીને મોકલ્યા છે કે આયાતી ઉમેદવાર શોભનાબેન પાંચ સાબરકાંઠા લોકસભામાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના મતદારો એક પણ દિવસ એમને ચલાવી લેવા માંગતા નથી.
શોભનાબેન બારૈયા ભલે એક મહિલા છે, પણ કોંગ્રેસ પાર્ટીમાંથી તાત્કાલિક ધોરણે એ કામ કરતા હતા ને પછી તાત્કાલિક ધોરણે ટિકિટ આપવામાં અહીંથી આવે તો મારી એક મહિલા, હું એક મહિલા નહીં પણ ઘણી એવી મહિલાઓનો વિરોધ છે. અમે બી મહિલા કાર્યકર્તા, સક્રિય કાર્યકર્તા છે, વર્ષોથી કામ કરીએ છીએ. મહિલાઓથી જ આગળ પાર્ટીઓ ચાલે છે. મહિલાઓને ફોન કરવામાં આવે કે આટલી સંખ્યા જોઈએ છે, તમે તાત્કાલિક ધોરણે લાવીએ છીએ.